રામ રામ બધા ખેડૂત પરિવારને. ખેડૂત મિત્રો, આજ હું તમને લાઈવ માહિતી આપીશ જે ઉનાળુ તલની વાવેતર થાય છે તે કેવી રીતે હોવાય, કેવી રીતે ટ્રેક્ટર વાય, કી કે શું શું કાળજી રાખવી જોઈએ, શું શું પાયોના ખાતર રાખવા જોઈએ, શું કે કી દવાનો પટ આપવો જોઈએ જેથી ઉગાવો સારો થાય. તો બન્યા રહેજો વિડીયોના અંત લગી. ખેડૂત મિત્રો, તલ લીધા છે મંગલમ કંપનીના એમ એ સી એમસીસી સાસઠ નંબર, તમે જોઈ શકો છો. ગયા વર્ષે પણ આનું બહુ સારું ઉત્પાદન થયું હતું. ખેડૂત મિત્રો, એમ સમજીને સમજો ને કે લગભગ અઢારથી ઓગણીસ મણ અને ક્યાંક ક્યાંક તો વીસ મણ પણનું પણ ઉત્પાદન થયું હતું. જો સારી સારવાર કરો, સારું ખાતર પાણી આપો તો ઉત્પાદન સારા જ આપે છે તલ. અને ખેડૂત મિત્રો, આમાં પટ આપ્યો છે આપણે પીસીટીનો ચારસો દસ, જેમાં થાયરમ ફૂગનાશક અને જે ઉગાવો સારો આવે એનાથી. તો જો તમે તલ વાવતા હોય ખેડૂત મિત્રો તો ખાસ ધ્યાન રાખજો, પટ આપ્યા વગર તલ વાવવાના થતા નથી, ખાસ કાળજી રાખજો. કારણ કે જ્યારે આપણે વાવેતર કરતા હોય તો ઘણી જીવાત આ તે ઘણા સુકારામાં પણ બહુ મોટો ફાયદો થાય ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જે આપણે કોઈ તલ વાવતા હોય તો ખાસ કાળજી લેવાની શું છે એ તમને થોડુંક જણાવું કે જો ઘઉં તો હજી ઊભા છે ખેડૂત મિત્રો, કારણ કે જો ઘઉં કાઢવાની રાહ જોઈ ખેડૂત મિત્રો તો બહુ મોડું થઈ જાય. આ અત્યારનો સમય બેસ્ટ હશે. આથી ખેડૂત મિત્રો મોડા તલ ન વાવી શકીએ, કારણ કે વાયસલો પાછલો સમય આપણી ઉપર પાસે એટલો રહેતો નથી. કારણ કે હવે મંડી માંડ માંડ કરીને આપણી પાસે હવે નેવું દિવસ ત્યાં છે. જો આમાં ખેડૂત મિત્રો તુવેર હતી, એ તુવેર કાઢી અને સાઈડમાં ભર તમે જોઈ શકો છો, સાઈડમાં ભર લઈ અને તલનું મેં વાવેતર કરાવી દીધું છે. કારણ કે જો કાઢવા બેસી તો ટાઈમ જાતો રહે છે. અને હું તો કહું ખેડૂત મિત્રો, તમારે તલ વાવવા હોય તો આ બેસ્ટ સમય છે. હવામાન પણ સારું છે, રાતનું થોડુંક ઓલું છે અને જીવાતનું થોડુંક ધ્યાન રાખી તો તલ ઉસરી જાય અને ટાણે પાછું આપણું કટિંગ પણ થઈ જાય. ખેડૂત મિત્રો, આ રીતે તલનું વાવેતર થાય છે. બહુ સારું કામ છે ભાવેશભાઈનું, ભાવેશભાઈ ડાંગર, તમે જોઈ શકો. ટ્રેક્ટર જે આપણે મોટી જે મેં ઘણી વાર તો તમને કીધું ને કે હવે આપણે આધુનિક પદ્ધતિથી છાંટવામાં ઘણી વાર એવું થતું હોય ખેડૂત મિત્રો, છાંટવામાં ખાલા રહી જતા હોય, ક્યાંય સરખા પડતા ન હોય, પણ આ સિસ્ટમ બહુ હાઈ ક્લાસ છે તલ વાવવાની. તો તમે પણ જો વાવવાનું આયોજન કરતા હોય તો હવે મોડું ન કરતા. ખેડૂત મિત્રો, જો તલ તમારા વાવવા હોય તો ભાવેશભાઈ ડાંગરનું તલ વાવવામાં બહુ બેસ્ટ કામ છે. આજ લગભગ પાંચ વર્ષથી આ તલ વાવે અને પરફેક્ટ એક કિલો ચારસો ગ્રામથી એક કિલો અને ત્રણ ત્રણસો ગ્રામનું વાવેતર કરી આપે છે. એટલે બહુ સારું કામ છે. ખાતરનું પણ માપ છે. આપણે ભાવેશભાઈ પાસે જાણીએ. ભાવેશભાઈ, શું લ્યો તમે વાવેતરનું અને જરીક બે શબ્દ અમારે ખેડૂત વિશે કયો.
વીઘાના ત્રણસો પચાસ લઈને ઓછું હોય તો ચારસો રૂપિયા લઈ.
હા,
એમાં બહુ લોટાવેટર રાખેલ હોય તો બહુ મજા આવે આપણને.
તો
દાંતી રાપ કરતા લોટાવેટરમાં બહુ મજા આવે. કોઈની ધધડી
માળિયા તાલુકામાં ભાવેશભાઈનું બહુ બેસ્ટ કામ છે ને એક મોટું નામ છે તલમાં. હર કોઈ વાવેતરમાં અત્યારે પણ બહુ સારું વાવેતર કરી શકે છે. અને ખેડૂત મિત્રો, ભાવેશભાઈનું કહેવાનું છે ખેતર તૈયાર કરવામાં ખાસ કાળજી લેવી.
દાંતી મારીને લોટાવેટર.
દાંતી આપણે હાંકતા હોય ટ્રેક્ટરની, એ હાંકી અને લોટાવીટર હાંકી નાખો એટલે કચરો બસરો બધો ઢેફા બેફા બધું ખેતર સમતળ થઈ જાય અને વાવેતર સારું થાય. તો એટલી કાળજી રાખજો ખેડૂત મિત્રો. હવે આપણે જોઈ શકીએ છીએ બહુ સારું કામ છે, આમાં કોઈ પારા હમા કરવાનું એટલે બહુ સારું કામ છે. આમાં તુવેર હતી એટલે સમજ્યા જેવી વાત છે કે તુવેરને પણ ફોસ્ફરસની વધારે જરૂર પડે અને તલને પણ ફોસ્ફરસ અને નાઇટ્રોજનની વધારે જરૂર પડતી હોય. અને ખેડૂત મિત્રો, મારે તમને ખાસ જણાવવાનું છે, જો તલ વાવતા હોય તો આપણે સલ્ફર વાવવાનું છે જ પાયામાં, કારણ કે તલ તેલીબિયા પાકમાં આવે. ખેડૂત મિત્રો, મેં તમને હર વિડીયોમાં કહેતો હોય કે તેલીબિયા પાકમાં સલ્ફરની જરૂર પડે ખેડૂત મિત્રો, એટલે ખાસ તમને જણાવું છું. અને આમાં મેં હું ભલામણ કરી હતી એ તમને થોડુંક કહી દઉં. આમાં મેં બાર બત્રી હોલ જે આવે છે તમે બધા વર્તો જ જુઓ, એ મેં વીઘે ખેડૂત મિત્રો પંદર કિલો નાખ્યું છે. અને એસએસપી, એસએસપીમાં ખેડૂત મિત્રો બે પ્રકારના ખાતર આવે, એક આવે સાદું એસએસપી અને એક આવે એસએસપી પ્લસ, મતલબ કે ઝીંક અને બોરોન એમાં એડ કરી દઈએ. એસએસપીમાં સોળ ટકા ફોસ્ફરસ આવતું હોય, ચૌદ ટકા જે સલ્ફર આવતું હોય અને કેલ્શિયમ પણ આવતું હોય ખેડૂત મિત્રો, અને ઝીંક અને બોરોન આવતું હોય. તો એસએસપી આ પસંદ કરજો, ઝીંક બોરોન વાળું. એટલે એ મેં નાખ્યું છે ખેડૂત મિત્રો વીઘે વીસ કિલો, વીસ kilo S S P single super phos અને પંદર કિલો બાર બત્રી હોલ, એટલું આ વીઘે માપ રાખ્યું છે. અને ખેડૂત મિત્રો, મેં તલ આમાં નાખ્યા છે વીઘે એક કિલો અને ત્રણસો ગ્રામ. માપ તો એક કિલો ને બસો ગ્રામ જ છે ખેડૂત મિત્રો, પણ અમુક દાણા ઉગે નહીં એટલે મેં એને સો ગ્રામ વધુ નાખવા છે, કારણ કે સારો ઉગાવો થઈ જાય. એટલે એક કિલો અને ત્રણસો થી સાડી ત્રણસો ગ્રામ તલ વાવી શકાય ખેડૂત મિત્રો, એટલે સારો ઉગાવો થાય. અને ઉગાવા પછી પણ ખેડૂત મિત્રો બે ત્રણ વસ્તુ ધ્યાન રાખ્યા જેવી હું તમને કહી દઉં કે ઉગાવા થઈ ગયા પછી આપણે જે કોરવાળ પાણી પાઈ દીધું હોય પછી આપણે એને જે કહે ને ખેડૂત મિત્રો કે સાટ ઉતારવી, પછી સાટ ઉતારી અને તલને ખેડૂત મિત્રો વીસથી અઠાવીસ દી સુધી પાવાના થતા નથી. ખાસ ધ્યાન દેજો, કારણ કે જો તલ ડૂબી જાય ખેડૂત મિત્રો તો એમાં જે ચિકાસ હોય એ ધોવાઈ જાય અને તલમાં સુકારો આવતો હોય.
અને ખેડૂત મિત્રો, જ્યારે તમે તલ વાવો જે પેંડી ત્રીસ ટકા આવે એ પંપમાં એંસીથી સો એમએલ નાખી અને પાણીની આગળ છંટકાવ કરવાનો છે. ઘણા ખેડૂત મિત્રો છંટકાવ પાણી હારે પાતા હોય, એ પદ્ધતિ બિલકુલ ખોટી છે. એનું થોડુંક હું તમને સમજાવું કે જો આપણે ધોરિયાથી પારિયામાં ધોરિયા બાજુનો જે પારિયું હોય અડધેથી એમાં પાણી વધારે ઉતરતું હોય ખેડૂત મિત્રો, અને પાછળના ભાગમાં પાણી ઓછું ઉતરતું હોય, તો સમજ્યા જેવી વાત છે, જ્યાં પાણી વધારે ઉતરે ત્યાં દવા પણ વધારે ઉતરતી હોય. તો હું તમને એ ભલામણ પાવાનું નથી કરતો. આપણે પંપમાં સો એમએલ નાખી અને વીઘે ચાર પંપ કરી દેવાના છે, એટલે સારું નીંદણમાં રિઝલ્ટ મળશે. અને ખેડૂત મિત્રો, પેંડી પટ્ટી પાનને જ કંટ્રોલ કરે, આ ખાસ ધ્યાન રાખજો. ઘણા ખેડૂતમાં એ ભ્રમ હોય છે કે પેંડી છાંટવાથી બધું ખડ નથી ઉગતું. નહીં, એવું નથી હોતું. પોળા પાનને પેંડી કે એવી કોઈ દવા બની નથી કે રોકી શકે. તલની વાત છે. હાલો, આપણે હવે ખેડૂતભાઈ પાસે પણ મુલાકાત કરી અને એની હારે થોડીક વાત કરીએ.
જો ભાઈ ખેડૂત ભાઈઓ બધાને રાજુભાઈએ જે ચોમાસામાં માહિતી આપી હતી એ પ્રમાણે મેં ખેતી કરી. માંડવીમાં ઉત્પાદન સારું થયું છે, તુવેરના ભર પડ્યા છે, સારો ફાલ દેખાય છે અને ઘઉં હજી મારે ઊભા છે અને કાલે ટાણે વાવેતર ચાલુ છે. અને રાજુભાઈની માહિતી પ્રમાણે આપણે હાલવાનું છે. મારે ઉત્પાદન સારું થયું છે ચોમાસામાં. શિયાળુ મોલ અને ઉનાળુ મોલમાં એની માહિતી પ્રમાણે હાલશે. એમાં આપણને દવા વિશે માહિતી આપી હતી, દવાના ભાવ વિશે, કે સચોટ સારી છે ખેડૂત માટે, તે ભાવ માટે જાગૃત રહેજો અને સૌ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સહકાર આપજો.
તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં એટલું જ. વીડિયો સારો લાગ્યો હોય તો તમારા જેટલા ગ્રુપ હોય એમાં શેર કરી દેજો. મળશું એક નવી જ માહિતી સાથે નવા જ વિડીયોમાં. આજ બધાને જય માતા.